પરસોત્તમભાઈ ચાવડા, અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ દિલ્હીના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ. આજે ગઢડાના કોળી સમાજના આગેવાન પર ખોટી રીતે એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થઈ છે તે તદ્દન ખોટી ફરિયાદ છે અને ફરિયાદ દાખલ કરનાર માણસ પણ અવારનવાર દરેક વ્યક્તિઓ ઉપર આવી એટ્રોસિટીના કાયદાનો ગેરઉપયોગ કરે છે, ગુનાહિત માનસિકતા ધરાવે છે અને એક બુટલેગર જેવા તોફાનીને આવા આવારા તત્વ જે એટ્રોસિટી એક્ટનો ગેરઉપયોગ કર્યો છે, તો આ જે એફઆઈઆર દાખલ થઈ છે તદ્દન ખોટી એફઆઈઆર છે. એ એફઆઈઆર રદ થવી જોઈએ અને જ્યાં સુધી એ એફઆઈઆર રદ નહીં થાય ત્યાં સુધી ગઢડા શહેર, તાલુકા, બોટાદ જિલ્લાના તમામ કોળી સમાજ અને બાકીના તમામ સમાજોનો સાથ છે અને સાથે રહીને ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર ઓફિસની સામે જો આ ફરિયાદ રદ રદ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે. આ એટ્રોસિટી એક્ટને ડીએસપી બોટાદ અને કલેક્ટર બોટાદને રજૂઆત કરવામાં આવશે અને જ્યાં સુધી આ એટ્રોસિટી નહીં રદ થાય તો એને કોર્ટમાં પણ ચેલેન્જ કરવામાં આવશે અને આ ખોટી ફરિયાદ દાખલ કરનારની સામે પણ બીજી એફઆઈઆર કરવામાં આવશે. અને આ અમારા કોળી સમાજના આગેવાનને ખોટી રીતે દબાવવાનો જે પ્રયત્ન થયો છે તદ્દન ખોટો છે, ગેરવાજબી છે અને એટ્રોસિટી એક્ટનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે.
ઓકે.